આ જુઓ જુઓ કામ, આ કામ જોઈ શકો છો. આ કામ થયેલું છે. આ ટુંડાનો ટાંકો છે નર્મદાનો. આ જોઈ લો, આ સિમેન્ટ, આ જુઓ. આને ઉપાડ ભાઈ. હા, આ સિમેન્ટ છે, ઉપડી રહી છે. આ જુઓ અવાજ. હા, એનો ભ્રષ્ટાચાર છુપાવવા કાલે આ જોઈ શકો છો માલ. આ જુઓ, આ દેખાય છે અહીંયાથી, આ હાથથી ઉપડે છે, જોઈ લો. આ જોઈ લો, હાથથી ઉપડે છે, આ હાથથી ઉપડે છે વસ્તુ. આ કેવું કામ છે? હજી આ કે છે કે કાલે કોન્ટ્રાક્ટર કહેતો હતો તરિયો બાકી છે, તો તરિયો બાકી છે તો આ શું કર્યું છે? જો તરિયો બાકી હોય તો આ શું? આ આરસીસી તૂટી ગઈ છે, આરસીસી. આ આમાં આમાં ચાવી ભરાવીએ છીએ. જોઈ લ્યો, હવે આ જોઈ લ્યો, જોઈ લ્યો, આ ટુંડાનું વિકાસ છે. આ જોઈ લ્યો, આ માલ જોઈ લ્યો, હાથથી તૂટી જાય છે. આ માલ હાથથી તૂટે છે. ભાઈ આને તોડ. હા, જોઈ લ્યો, જોઈ લ્યો, આ સિમેન્ટ છે, શું છે? અને અહીંયા આ રેતી ના પડી છે. રેતી, રેતી એટલે કાંપ કહેવાય એક એક જાતની. આ ઠૈયા કરી ગયા છે કાલે અહીંના લોકો, જાગૃત લોકો, ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા આ કામ કામ બંધ કરાવેલું છે. કાલે આ ઠૈયા કરી ગયા છે, બરાબર? ભ્રષ્ટાચાર. આ જોઈ લો, આ એક મિનિટ, આ જુઓ, આ એમ જ ઉપડી આવે છે. આને તોડ, હાથથી તોડ ભાઈ. આ જુઓ, આ માલ છે, આ ડબલ કરીને તોડે છે, જુઓ તો તૂટી જાય છે. આ ડબલ કરીને તોડે છે. આ અમારા કાદરભાઈ છે, આ જોઈ શકો છો. આ આ માલ આ કાલે અહીંયા એમનો પાપ છુપાવવા માટે અને આજે મુન્દ્રાના મુન્દ્રાના અધિકારી ડી ઈ કલેક્ટર સાહેબે કાલે ઓર્ડર કર્યો છે જિલ્લા સ્વાગતમાં કે અરજદારને સાથે રાખી સ્થળ નિરીક્ષણ કરો, રોજ રોજકામ પંચનામું કરો. પરંતુ આ લોકોએ પાપ છુપાવવા માટે પોતાની રીતે અંગત રીતે કોઈને જાણ કર્યા વગર અહીં આવ્યા હતા. મેં હમણાં જ્યારે વાત કરી તો જાણવા મળેલ, મને જાણવા મળેલ કે એ લોકો આવી ગયા. હવે આગળ હજી આગળ આગળનો ભ્રષ્ટાચાર અમે બતાવીએ છીએ તમને. આ જોઈ શકો છો તમે, આ આ લોકો બે દિવસથી તોડી રહ્યા છે, કાલે અને પરમ દિવસે આ તોડ્યું છે, આ પ્લાસ્ટર તોડ્યું છે. આ જોઈ શકો છો, આ નીચે બધું પડ્યું છે. આ જુઓ, જો એમનું કામ અધૂરું જ હોય તો એ કલર શું કામ કરે? આ જોઈ શકો છો, આ જોઈ શકો છો, આ કાંકરી ખડી રહી છે, જુઓ, એમ જ એમ જ હાથમાં આવે છે. આ છત છે, આ છત છે, જુઓ, એમ જ નીકળે છે માલા. આ છત ઉપડી ગઈ છે આખી, જુઓ. આ જોઈ શકો છો, આ એમને એમ જુઓ, આ જોઈ શકો છો. આ સાલેમ અહમદ અમારા ગામના આ જાગૃત લોકો, આ જોઈ લ્યો હવે. આ જુઓ, આ આ એમનો વિકાસ છે. આ ચોર કોન્ટ્રાક્ટર, ચોર વહીવટતંત્ર, ભ્રષ્ટ વહીવટતંત્ર શું કરી રહ્યું છે? આ આ કામ થયું છે, આ વિઝિટ થઈ રહી છે, આ આખું આખું એમ જ હાલે છે. આ આ જુઓ, આ માલ વાપર્યું છે, કોઈ કહેવા વાળું નથી. અમે વહીવટતંત્ર પાસે અને કલેક્ટર સાહેબ શ્રી પાસે માંગણી કરીએ છીએ કે આ જે કોન્ટ્રાક્ટર છે એનો લાયસન્સ કોન્ટ્રાક્ટર એને બ્લેકલિસ્ટ કરવામાં આવે, બ્લેકલિસ્ટ કરવામાં આવે એને. આ જોઈ શકો છો, આ જુઓ, આ વિકાસ, આ વિકાસ છે.
હાથથી આ માલ તૂટી જાય છે, માલ કેવો. અને અહીંયા રેતી મંગાવી છે, જે રેતી ફૂલઝાડીમાં કામ આવે, જે રેતી કોઈ પણ આપણે ઝાડ વાવીએ ને એમાં કામ આવે, એ રેતીનો આ માલ કાલે આ માલ પડ્યો છે. અમે ભેગું કરીને રાખ્યું છે, કાલે કામ કરવા નથી દીધું. આ રેતી એમાં વાપરી છે. આ રેતી જોઈ શકો છો, આ પડ્યો હોય ઢગલો. આ ચોર વહીવટતંત્ર. આ આ આ રેતી એ કાંપ કહેવાય, કચ્છીમાં કાંપ જેને કહીએ, ફૂલ જાડીમાં વપરાય. આ જોઈ શકો છો,
એ બધા હે ને માલ.
આ માલ નાખ્યો છે. જુઓ, આ કાલે માલ નાખી દીધો છે, પણ આ અમે ચલાવી નહીં રહીએ જેટલા સુધી માલ નાખ્યો છે એ દેખાય છે. આ આ જોઈ શકો છો, આ આ બધું ફૂટી ગયું છે. જુઓ, આ છત ઉપડી ગઈ છે. આ કાલે માલ નાખી ગયા છે. જુઓ, આ કાલે નાખી ગયા ને આ હાથમાં આવી ગયું. લ્યો, જોઈ લ્યો, આ કાલનો માલ છે. આ જુઓ, આ કાલનો માલ.
હા, મને મને ફાટલ.